વિન્સેન્ટનો એ યાદગાર ફોટો. તમે વિન્સેન્ટ નામના મહાન ચિત્રકારનું નામ તો સાંભળ્યું જ હશે. ચિત્રકામ તેમનો શોખ હતો. તે ફક્ત ચિત્ર દોરતો જ રહેશે. તેમનો ઉદ્દેશ્ય તેને વેચવાનો કે નામ અને ખ્યાતિ મેળવવાનો ન હતો. તેના માટે, પેઇન્ટિંગમાંથી તેને જે આનંદ મળ્યો તે તેના કામનું એકમાત્ર ઇચ્છિત પરિણામ હતું. હવે આવી વ્યક્તિને પેઇન્ટિંગને ક્યારેય કોઈ કનેક્શન હોઈ શકે ખરું? તે ફક્ત તેમને દોરતો અને રાખતો. ક્યારેક તે મિત્રોના ઘરે જઈને તેના ચિત્રો લટકાવતો. મિત્રો પણ મિત્રો હતા. તેને ચિત્રો વિશે કોઈ ખ્યાલ નહોતો. વિન્સેન્ટ જતાની સાથે જ તેઓ તેને તેમની દિવાલો પરથી હટાવીને અહીં ત્યાં મૂકશે. ડ્રોઈંગ રૂમની સુંદરતા બિનજરૂરી રીતે કેમ બગાડવી? બીજી બાજુ, વિન્સેન્ટનું ધ્યાન આ બધી બાબતો વચ્ચે વિભાજિત થવાનું ન હતું. તે ફક્ત પેઇન્ટિંગનો પાગલ હતો. તેમનું સમગ્ર ધ્યાન ચિત્રો બનાવવા પર હતું. તે પછી તે એક પેઇન્ટિંગ બનાવશે અને પછી તેને મિત્રને આપશે. તેનો મિત્ર પછી તેને દિવાલ પર લટકાવશે. અને તે જતાની સાથે જ તેને ફરીથી દૂર કરશે. પરંતુ વિન્સેન્ટે એ પણ નોંધ્યું ન હતું કે તેની પોતાની પેઇન્ટિંગ એક જ દિવાલ પર ઘણી વખત પોસ્ટ કરવામાં આવી હતી. સારું, એક દિવસ તે એક ટેકરી પર બેઠો હતો. બેઠા બેઠા સાંજ પડી અને સૂરજ આથમવા લાગ્યો. તે ઊંચી ટેકરીઓ વચ્ચે અસ્ત થતા સૂર્યનો નજારો એવો હતો કે તેને ખૂબ જ ગમ્યો. અને તેને તે એટલું ગમ્યું કે તેણે તેની પેઇન્ટિંગ બનાવવાનું નક્કી કર્યું. પછી શું થયું? તેણે મહિનાઓ સુધી તે જ ટેકરી પર પડાવ નાખ્યો અને સૂર્યાસ્તની પેઇન્ટિંગ કરતો રહ્યો. હવે આવા ગાંડપણના પરિણામો આવવાના હતા. તેમનું એ ચિત્ર અમર બની ગયું. વિન્સેન્ટ રાતોરાત વિશ્વ વિખ્યાત ચિત્રકાર બની ગયો. પછી તેના નવા ચિત્રોને બાજુ પર રાખો, બજારમાં તેના જૂના ચિત્રોની માંગ હતી. તેઓ પણ ઊંચા ભાવે વેચાવા લાગ્યા. અલબત્ત, આનાથી વિન્સેન્ટ અને તેના મિત્રોને ગભરામણ થઈ ગઈ. વિન્સેન્ટના ચિત્રો જે તેણે અહીં અને ત્યાં ફેંક્યા હતા, તે શોધ્યા અને વેચવામાં આવ્યા. વિન્સેન્ટની સાથે તેના બધા મિત્રો પણ રાતોરાત અમીર બની ગયા. સાર, એકંદરે.
તેનો અર્થ એ છે કે કામ કરવાથી સફળતા પ્રાપ્ત થાય છે અને સફળતાનો ગુણોત્તર કામની ગુણવત્તા પર સીધો આધાર રાખે છે. અને કામની ગુણવત્તા કામ પર ધ્યાન આપવાથી આવે છે. આ સિવાય સફળતાની બીજી કોઈ ફોર્મ્યુલા નથી. જો પરિણામને બદલે માત્ર કાર્ય પર ધ્યાન કેન્દ્રિત કરવામાં આવે તો સફળતા માત્ર સમયની વાત જ રહી જાય છે. આજે નહીં તો કાલે દસ્તક દેવી પડે છે. તેથી આ વાત હંમેશા ધ્યાનમાં રાખો ધ્યાનમાં લો કે ભગવદ્ ગીતામાં કૃષ્ણ દ્વારા જણાવવામાં આવેલ આ સૂત્ર, તમારું કાર્ય કરો પરંતુ પરિણામોની ચિંતા કરશો નહીં, સફળતા માટેનું સૌથી મહત્વપૂર્ણ સૂત્ર છે.